હા, એમ થાય છે કે અંદર રહી જવું. તો નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે ક્યાં છે તમે જોઈને તમને એમ થયું હશે કે આજે વડા તળાવ આવી ગયા છે. તો ઘણા લોકોની કોમેન્ટ છે કે દિલીપભાઈ તમે કોઈક જાવર આવર એ રસ્તા પર થાય છે, તો અમુક લોકો કહે છે કે તમે વડા તળાવ બતાવો. તો આજે તમને હું બતાવીશ વડા તળાવનું ફૂલ લોકેશન. તો ફેરવો આ બાજુ કેમેરામેન, કેટલું સરસ વડા તળાવ છે. તો દોસ્તો તમે પણ આવો મહાકાળીના, જ્યારે તમે દર્શન કરવા આવો ત્યારે વડા તળાવનું સ્નાન કરીને માતાજીનું દર્શન કરજો. જ્યારે તમે આવો માતાજીના દર્શન તો વડા તળાવની મોજ જરૂર મારજો. તો વડા તળાવનું કામ પણ ચાલુ છે. અહીંયા જે સામે છે વડા તળાવનું કામ ચાલુ છે અને આ જૂના ખંડેરો તો નવા બનવાના છે. તો એટલી બધી સરસ બને છે અને કામ ચાલુ થઈ ગયું. અંદર જઈને બતાવું છું તમને. જો દોસ્તો, કામ ચારે બાજુ, પેલી બાજુ કામ ચાલુ છે, પેલી બાજુ આ બધી બાજુના કામ ચાલુ છે. કેટલી સરસ મોજ છે. હા, એમ થાય છે કે અંદર રહી જવું. તો દોસ્તો જોઈ લો, સામે મસ્ત કેટલું સરસ દેખાય છે અને અહીંયા પણ સામે પણ કામ ચાલુ છે. વડા તળાવની મોજ મારવા તમે પણ આવી જાઓ એક વાર, ખૂબ મોજ છે. બધું એટલું સરસ બનવાનું છે, એટલું સરસ બનવાનું છે. આ બધું તોડી ફાડી બધું બનાવે છે. તો ચાલો તમને બતાવીશ, મારી વારે આવો. અત્યારે અહીંયા મજૂર લોકો કામ ચાલુ છે ને એટલું બધું સરસ, પેલો મને એટલું બધું સરસ બનવાનું છે અને ઘણી બધી ખૂબ મજા મોજ આવવાની છે. લોકો ઘણા બધા તો આ બાજુ પણ કામ ચાલુ છે, પેલી બાજુ કામ ચાલુ છે, પેલી બાજુ પણ કામ ચાલુ છે અને વડા તળાવની અંદર પણ કામ ચાલુ છે અને આ બાજુ પણ બ્લોક બેહાડી દીધા છે અને તમને બ્લોક બેહાડેલા છે એ બતાવું છું. ચલો, અને કેટલા સરસ ડિઝાઇનથી બ્લોક બેહાડે છે. ગાયે ગા લીધા છે કે આમથી આમ. અને આખું લોકેશન કેટલું સરસ છે જોઈ શકો છો. તો આ રીતના છે બ્લોક અને આ કેટલો મોટો છે, આપણા તો ઉઠાવી પણ નથી શકાતો. અને આમ હલાવી હલાવી આખો પથ્થરનો બનાવેલો છે, જોઈ શકો છો. અને એટલી બધી ડિઝાઇન બનાવી છે અને એટલું બધું સરસ બનશે તો તમે પણ જોઈ શકો. આવજો એકવાર. તો આજે હું અલગ ચીજ બતાવું છું, બધું બતાવ્યું છે પણ આજે હું અલગ એક પક્ષીઓનું ઘર બતાવીશું. તમે જોઈ શકો છો પક્ષીઓનું ઘર તો કેટલું સરસ છે. પક્ષીઓનું ઘર, એક ખાનામાં બે પક્ષી રહી શકે, કબૂતર એવું છે સરસ. તો જોઈ શકો છો પક્ષીઓનું ઘર, તો કેટલું સરસ પક્ષીઓનું ઘર બનાવ્યું છે. તો દોસ્તો જોઈ શકો છો તમે. તો ગાઈસ, તો આ છે વડા તળાવની મોજ. તો મોજ લેવા પણ તમે પણ એકવાર આવો. અને આજે કેટલું સરસ હરિયાળી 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 હરિયાળી. તો આ છે વડા તળાવ. તો દોસ્તો કેટલું બધું સરસ છે અને અંદર બને છે, બન્યા પછી કેવું દેખાશે એ ખબર નથી, પણ હવે બન્યા પછી એકવાર પણ તમે વિડીયો બતાવીશ. તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને જય શ્રી રામ.